નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ ખેડૂત ઉત્સવમાં આપનું સ્વાગત છે. આજે તારીખ પચીસ પાંચ બે હજાર ચોવીસને શનિવાર. જોઈએ આજના હવામાન સમાચાર. તે પહેલાં ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. વાવાઝોડાની વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગના જણાવ્યા મુજબ બંગાળની ખાડી પરનું લો પ્રેશર વિસ્તાર વધુ તીવ્ર બનશે. બંગાળની ખાડી પર બનેલું આ નિશા દબાણનું ક્ષેત્ર ઉત્તર પૂર્વ તરફ આગળ વધશે. આ પછી છેતાલીસથી અડતાલીસ કલાકમાં વધુ મજબૂત થઈ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે છે. વાવાઝોડાનું નામ રેમાન રાખવામાં આવ્યું છે. આ વાવાઝોડાની ઝડપ સાઠથી સો કિમી પ્રતિ કલાકની થઈ શકે છે. આ વાવાઝોડું બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળની દરિયા કિનારે આગળ વધશે અને તારીખ છવ્વીસના રોજ આવતીકાલે તેની ઝડપમાં સોથી એકસો ત્રીસ કિમી પ્રતિ કલાક વચ્ચે રહેશે. આ વાવાઝોડું આવતીકાલના બપોરના બાર વાગ્યાની આસપાસ બાંગ્લાદેશ અને પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે વચ્ચે લેન્ડફોલ થશે અને લેન્ડફોલની પ્રક્રિયા બપોરના બાર વાગ્યાથી રાત્રિના નવ વાગ્યા સુધી ચાલુ રહેશે. વાવાઝોડાને કારણે ઓડિશા, પશ્ચિમ બંગાળ અને ગુજરાતના અનેક ભાગોમાં ભારે વરસાદ પડશે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે બંગાળની ખાડીમાં સર્જાયેલું આ ચક્રવાતી તોફાન છવ્વીસ મે આવતીકાલે ગંભીર ચક્રવાત તરીકે પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશના દરિયા કિનારે ત્રાટકી શકે છે. હવામાન વિભાગે જણાવ્યું છે કે ચક્રવાતને કારણે પશ્ચિમ બંગાળના કેટલાય જિલ્લાઓમાં એંસીથી સો કિમી પ્રતિ કલાક અને બાંગ્લાદેશમાં આવતીકાલે સો કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સંભાવના છે. આ વાવાઝોડાની અસરથી અઠ્ઠાવીસ તારીખ દરમિયાન ઓડિશા, મહારાષ્ટ્ર અને ગુજરાત ઉપર પણ તેનો પ્રભાવ પડે તેવી સંભાવના છે. સત્યાવીસથી અઠ્ઠાવીસ તારીખની આજુબાજુ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. દરિયા કિનારાના વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની પણ સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તાપમાનની અપડેટ જોઈએ તો હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. દીવ, જૂનાગઢ, કચ્છ, ભાવનગર, સુરેન્દ્રનગરમાં હીટવેવની એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. સાથે ઉત્તર ગુજરાતના તમામ ભાગોમાં હીટવેવનું એલર્ટ જાહેર કરાયું છે. મધ્ય ગુજરાતમાં પણ વડોદરા, છોટાઉદેપુરમાં પણ હીટવેવની એલર્ટ આપવામાં આવ્યા છે. સૌરાષ્ટ્ર, કચ્છ, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર અને જૂનાગઢમાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. હજુ પણ આગામી બે દિવસ પિસ્તાલીસ ડિગ્રી આસપાસ તાપમાન રહે તેવી સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો, ફરી મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો Khedut Utsav channel.